Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા અંતર્ગત યાત્રા રૂટ તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં ચેકિંગની કામગીરી કરતી વડોદરા શહેર એસ.ઓ.જી. પોલીસ. ભગવાન જગન્નાથજીની રથયાત્રા અનુસંધાને વડોદરા શહેરમાં રથયાત્રા રૂટ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ સંવેદનશીલ વિસ્તારમાં ચેકિંગ કરતી વડોદરા શહેર એસઓજી. માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમર નાઓએ તારીખ 7 જુલાઈ 2024ના રોજ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર હોય, જે અન્વયે વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવા સૂચનાઓ આપી હતી. જે અનુસંધાને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ નાઓએ તારીખ 7 જુલાઈ 2024ના રોજ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર હોય, જેથી વડોદરા શહેરમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી અગમચેતીના ભાગરૂપે વડોદરા શહેર વિસ્તારમાં railway station, bus station, MS યુનિવર્સિટીની આજુબાજુનો વિસ્તાર, હીરકબાગ, રાવપુરા રોડ તથા રથયાત્રાના રૂટ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી હતી. તેમજ રૂટ વિસ્તારમાં આવતા સંવેદનશીલ વિસ્તારોમાં એસઓજીના પોલીસ અધિકારી અને કર્મચારીઓ તથા બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડને સાથે રાખીને તમામ જગ્યાઓએ ચેકિંગ કરવામાં આવી હતી.